Viramgam તાલુકાના સરસાવડી ગામમાં યુવકને માર મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા સાત શખ્સો સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના સરસાવડી ગામમાં બોલાચાલી કરીને ઝઘડો કરી માર મારતા સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવા પામી છે. વિરમગામ તાલુકાના સરસાવડી ગામના ઠાકોરવાસ વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ બચુજી ઠાકોર નાઓ આરોપી ફતાજી ઠાકોર નાઓએ બોચી પકડીને લાફો મારી આરોપી મહેશભાઈ ઠાકોર નાઓ માથાના વાળ પકડી લાફો મારી તેમજ અન્ય આરોપી જયેશભાઈ નાઓએ સોનલબેન સાથે બોલાચાલી કરીને આરોપી ફતાજી અને મહેશભાઈ નાઓએ ફરિયાદી અરવિંદભાઈ ઠાકોર નાઓને જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા તેમજ અન્ય આરોપી હર્ષદભાઈ ઠાકોર તથા પિયુષભાઈ ઠાકોર નાઓએ જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે અરવિંદભાઈ બચુજી ઠાકોર નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફતાજી ગંભીરજી ઠાકોર, મહેશભાઈ ગંભીરસિંહ ઠાકોર, જયેશભાઈ મહેશભાઈ ઠાકોર, હર્ષદભાઈ બળદેવભાઈ ઠાકોર, પિયુષભાઈ બાલસંગજી ઠાકોર, નિકુલભાઈ ગણપતભાઈ ઠાકોર, શૈલેષભાઈ શિવાભાઈ ઠાકોર તમામ રહે સરસાવડી, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.